આણંદ જિલ્લામાં ST બસનો ડ્રાઈવર નશાની હાલતમાં બસ ચલાવતા મુસાફરોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. કરજણથી મોરબી જતી ST બસનો ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારતો હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે આ બસમાં સવાર મહિલાઓ અને બાળકો સહિત પચાસ જેટલા મુસાફરો ચિંતામાં મુકાઈ ગયા હતા. જોકે મુસાફરોને તરત જ આ મામલે જાણ થતાં તેમણે આણંદ નજીક સામરખા ચોકડે હોટલ અંબર પાસે બસ ઊભા રખાવી હતી અને ત્યાં જ હાજર લોકો પાસે તેમણે મદદ પણ માંગી હતી. ત્યારે બસમાંથી ઉતરીને મુસાફરોએ નશાની હાલતમાં રહેલા ડ્રાઈવરે રસ્તામાં અનેક જગ્યાએ અકસ્માત કર્યો હોવાના પણ આક્ષેપ કર્યા હતા. ત્યારે આ સાથે જ ST બસનું સલામત સવારી ST અમારીના સૂત્રના લીલા લીલા ઉડી ગયા હોવાનું જોવા મળી આવ્યું હતું.
તમારું નામ?
મારું નામ તડવી વિજય છે. હું મારા છોકરાની માનતા પૂરી કરવા જોતો, વળતા રિટર્ન આવતે આ મીનાવાડા મીનાવાડાથી આવતા રિટર્ન વડોદરાથી બેઠા અહીંયા એસટીમાં, અને વળતા આવતા ત્રણ વાર ઓવરટેક મારી ઠોકી બસ આને.
ક્યાં ગયા હતા? શેમાં બેઠા હતા? ઓકે.
અને અમને સાહેબને ફોન કર્યો ત્યાં ડેપોમાં, તો ડેપોમાંથી સાહેબ એવું કહેશે કે રિટર્ન ભાડું એ નહીં મળે તમને, આપવાનું પણ ના પાડે છે.
હા,
બરોબર, સાહેબને ફોન કર્યો કંડક્ટરે, અને ડ્રાઈવરે દારૂ ફૂલ પીધેલો છે અને બ્રિજ ઉપર બસ ઊભી રાખી દીધી છે.
તમારું નામ?
મારું નામ સાહિલ વોરા છે.
શું ઘટના બની છે?
ઘટના એવી બની હતી કે અહીંયા આગળ ટીપટોપ ટી પોઈન્ટ છે, અમે એકચ્યુઅલીના અંદર ચા પીવા બેઠેલા, એટલાના અંદર આ બેન જે ખરા ને એ છોકરા લઈને આવ્યા કે ભાઈ આવી રીતે ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યો છે અને ત્રણ જગ્યાએ બસ ઠોકીને આવ્યો, નાના નાના અમારા છોકરા છે અને ઊભી રાખવા તૈયાર નથી. એટલે પછી અમે બસ એ ટુ ટાઈમ ત્યાં આગળ ઊભી કરાવડાવી દીધી અને બધાની જાન જોખમના અંદર ના મુકાય એટલા માટે મેં તંત્ર જોડે વાત બી કરી કે હું સાહેબ તમે ચેકિંગ નહીં કરતા, અત્યારે કોઈ ગરીબ માણસ હોય અને ટિકિટ લીધા વગર ઉપર ચડ્યો હોય તો એનો દંડ કેટલો ફાટે છે? તો આ પચાસ મુસાફરો આની અંદર સવાર હતા તો એનું જિમ્મેદાર કોણ? મેં તંત્ર જોડે વાત કરી, તંત્ર કે તંત્ર દ્વારા મને જણાવવામાં એવું આવ્યું કે એ બધી થોડી જવાબદારી અમે લેતા હોઈએ, અમે થોડું બધું ચેક કરવા રહેતા હોય. એટલે મારે કહેવાનું મતલબ એ જ થાય છે સરકારને કે તમે જેટલા બી ડ્રાઈવર તમે રાખો છો એસટીની અંદર તો એક વખત અવશ્ય ચેક કરો કે એણે ડ્રિંક નહીં કર્યું કે કર્યું છે. કેમ કે એ ડ્રાઈવર અત્યારે કાર ચાલકને ડ્રિંક એન્ડ ડ્રાઈવના અંદર ગુનો નોંધવામાં આવે છે તો પછી આ બસ સવાર પચાસ માણસ પચાસ જણને લઈને જ્યારે નીકળે છે ત્યારે એ લોકોને કંઈ થઈ જશે એનું જિમ્મેદાર કોણ? આ બધા નાના નાના છોકરા એ લોકો જોડે હતા. આ ભાઈ બાધા પૂરી કરવા નીકળ્યા હતા, એમના છોકરાની માનતા હતી. તો આ જે થશે એનું જિમ્મેદાર કોણ? આ તંત્ર તંત્ર દ્વારા વગેરે વગેરે જવાબ આપવામાં આવે આવ્યો, જેવી રીતે કે અમે થોડું ડ્રાઈવરને ચેક કરીએ. એટલે આપણે સરકારશ્રીને નિય એક નિયમ વિનંતી કરું છું સરકારશ્રીને કે જો તમે જેવી રીતે ચેકિંગનો દંડ ફાળવો છો ગરીબ માણસ ઉપર, કે પચાસ રૂપિયાની ટિકિટ અગર કોઈ ગરીબ માણસે નથી લીધી અને તમે એનો દંડ ફાળવો છો, તો આ ડ્રાઈવરની શું સજા થવી જોઈએ અને તંત્રને શું સજા થવી જોઈએ? મારે એટલું જ કહેવું છે, બીજું કંઈ કહેવું નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.